ગુજરાતમાં રૂપાલાનો વિરોધ યથાવત. સુરતના બારડોલીમાં ક્ષત્રિય સમાજે સોશિયલ મીડિયામાં શરૂ કર્યું બોયકોટ રૂપાલા અભિયાન.
પુરુષોત્તમ રૂપાલાને લઈને અમારા ક્ષત્રિય સમાજની છેલ્લા ઘણા દિવસોથી લડત ચાલી રહી છે. સમાજની એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની રાજકોટ બેઠક ઉપરથી ઉમેદવારી રદ કરવામાં આવે. આ દિવસોથી લડાઈ ચાલી રહી છે, પરંતુ હવે હાઈકમાન્ડ દ્વારા પણ હજુ સુધી પણ કોઈ નિર્ણય કરાયો નથી. ત્યારે અમે ખાસ કરીને આ અમારી ક્ષત્રિય સમાજની જે લડત છે તેને ગામડે ગામડે હવે લઈ જઈ રહ્યા છે. સુરત જિલ્લાના બારડોલી ખાતે અમે સૌ રાજપૂત સમાજના યુવાનોએ મળીને એક આ લડતને હવે અમે સોશિયલ મીડિયા ઉપર લઈ જઈ રહ્યા છીએ અને હેશટેગ અભિયાનની અમે શરૂઆત કરી છે. લડાઈ કોઈ સમાજ સાથે કે કોઈ પક્ષ સાથે નથી, પરંતુ જો હાઈકમાન્ડ દ્વારા પણ હવે નિર્ણય નહીં કરવામાં આવે તો આવતીકાલથી અમારું જે રાજ્ય ક્ષત્રિય સંકલન સમિતિ છે એ સમિતિ દ્વારા જે કંઈક જલદ કાર્યક્રમો આપવામાં આવશે એ કાર્યક્રમોનું અમે ગામડા લેવલ સુધી પણ ચુસ્તપણે એનું પાલન કરીશું અને લડતને આગળ ધપાવીશું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.